વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર વેચવાનું છે. ભાઈને પૈસાની જરૂર છે, પૈસાની ખૂબ જ જરૂર છે, એટલે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે તેમને. તો વહેલી તકે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ભાઈનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેકટર વેચવાનું છે, ભાઈને પૈસાની જરૂર છે. સોલિસ કંપનીનું આ ટ્રેક્ટર છે, આખું ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર ત્રેવીસના મોડલનું જોવા મળશે. સાવ નવું ટ્રેક્ટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring, light, seat છત્રી આખા કંપની કન્ડિશનમાં છે. ટાયર પણ એકદમ નવા, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. ભાઈને તાત્કાલિક પૈસાની જરૂર છે એટલે ટ્રેક્ટર વેચી દેવાનું છે. અને ટ્રેક્ટરની હજી લોન પણ ચાલુ છે, તો ટ્રેક્ટરની લોન પણ ભરી દેવામાં આવશે. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ કરાવેલું નથી. બે હજાર ત્રેવીસનું મોડલ છે પણ પાર્સિંગ પણ ટ્રેક્ટરનું બાકી છે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કિંમતની વાત કરું તો સાત લાખ કિંમત રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે દશરથભાઈનું આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો હળવદ, જિલ્લો મોરબી અને માનેકવાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો દશરથભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. દશરથભાઈ નામ પંચાણું ત્રણ ઇઠોતેર વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.